નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ ચાંપાનેર ખાતે વહીવટી તંત્ર દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ચાંપાનેર કિલ્લો, પાવાગઢ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ ખાતે શ્રી મુકેશકુમાર આર પડિયાર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર ચાંપાનેર ના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ધ્વજવંદન મધ્ય ગુજરાતના પૂર્વ સીમાડે પથરાયેલો પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં સ્થિત અને ગુજરાતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ, વૈશ્વિક ધરોહરમાં જેને સ્થાન મળ્યું એ આપણું ચાંપાનેર પાવાગઢ. આપણા ચાંપાનેરમાં આવેલ વિવિધ પૌરાણિક સ્થાપત્યો વગેરે યાત્રાળુઓ અને પ્રવાસીઓમાં ખૂબ જ સુંદર છાપ છોડી છે. દરિયાઈ સપાટીથી આઠસો ચોસઠ મીટર, લગભગ બે હજાર આઠસો અગિયાર ફૂટની ઊંચાઈ ધરાવતા આ પાવાગઢ પર્વતની ટોચ પર બિરાજમાન મા કાલિકા દેવીનું ખૂબ જ પ્રાચીન શક્તિપીઠ મંદિર આવેલું છે, જ્યાં દેશ વિદેશથી યાત્રાળુઓ દર્શનને આવતા હોય છે. આ પવિત્ર જગ્યાની સ્વચ્છતા રાખીએ, વસુધૈવ કુટુંબકમની ભાવનાને ઉજાગર કરી દેશના ભવ્ય વારસાને જાળવીએ. વીએમ બારિયા, નાયબ મામલતદાર મહેસૂલ અને executive magistrate Halol, S R Joshi, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હાલોલ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.